આગી રે કુવાથી
જોવા જાવ છે
હાલ આમ હાલ ને જોવું. વાડી આવીને પેલું કામ કર્યું એને મોટું. તું
હાલો કાપા જાવ.
આ કેમ બેહી ગઈ પાછી?
હાલો હાલો. એ
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? અમે આવી ગયા છે અમારી વાડીએ ડેડાણ. હો, અમારી વાડી ડડાણમાં છે. જો આ અમારી વાડી, આ અમારી વાડીનું સીંડું.
હું
અમે વાડીએ આટો મારવા આવ્યા અને આમ થાય કેદુનું આવું તું આવ્યા જ નહોતા વાડીએ કેદુના. તો મમ્મી કીધું આટો મારતા આવી અને ઓલું જમરૂખડી
નારિયેળી, જમરૂખડી ને લીંબુડી વાવવાની છે. જો
જમરૂખડી, નાળિયેરી અને લીંબુડી, એટલી ત્રણ વસ્તુ વાવવાની છે. આમ ત્રણ વસ્તુ વાવવા આવ્યા છે અને વાડીએ આટો મારવા આવ્યા. પણ મજા આવે. હું તો કેદુની આવી જ નથી. કેવો મસ્ત પવન ને મને તો એમ લાગે હું તો આમ ક્યાંક ફરવા આવીશ એવું લાગે મને તો.
તો કાયમ આવું તારે અહીંયા, બીજું શું તને બહુ મસ્ત.
તમે લાવો તો કાયમ આવે. હું
હા તો વાંધો નહીં, મને કાંઈ વાંધો નહીં, લાવવા આમ તો તારે
હું તો પહેલી વાર જો વાડીએ પોગી ગયા અમે, વિપુલ ને રુદ્ર જો બેઠા. અને જો અમે કેવું બધું લાવ્યા ઘરેથી, કેમ બાંધીને લાવ્યા તમને બતાવું હો. જો
આવું બધી લાવ્યા.
જો આવું બધું લાવ્યા એમ કે રુદ્ર. જો આ જમરૂ
જમરૂખડી છે.
નાખો.
લ્યો, વાડી આવીને પેલું કામ કર્યું એને મોટું. તું વાડી આવતી નહીં હો, સીંડું તેઠું પાડીને તોડી નાખ્યું. આ કામ વધાર્યું તે, આ વધાર્યું કામ.
સીંડું ખોલ્યું મેં. તમને નતું કીધું સીંડું ખોલ, મેં સીંડું ખોલ્યું તો કેમ હોય?
એમ ખોલવાનું હોય, ગમ દીન ગમ ઘા કરી દીધું. એક તો હળી જાય લાકડા વરસાદના.
ડેલાન જેમ તમે કઈ ડેલાન જેમ આવે ખોલ પૂછું કહેવાય. હા, માંડવી છે એમ કહેવાય.
મિત્રો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આ બાજુ આવી છે માંડવી અને આ છે આપણી કુંડી અને આ બાજુ છે ડુંગળી વાવેલી.
માંડવી ખેંચું યા,
અત્યારે પાણી પાવાનું ચાલુ છે કારણ કે વરસાદ ઓછો છે, જેવો જોઈએ એવો છે નહીં અહીંયા અમારે.
માંડવી ખેંચું યા,
નહીં માંડવી શું કરી તારે ખેંચીને શું કરવી?
માંડવી નહીં આવી હોય એમાં
માંડવી હજી વાર હોય, આવે એવડી એવડી માંડવી આવી જાય બહાર કાઢી. એ રહેવા દે, પાણી નાખતો નહીં એમાં.
ખેંચવા જો ને એક માંડવી છોડો
નહીં, પાંચ માંડવી હજી વાર મોટી થાય ને તે ખેંચવા આવજે.
એવી ને મને આવી ભાવે.
આવી ભાવે વાળી.
ખેંચવા પાડો,
એટલે તું શું કલાકાર કે મને નાખવા પાણા
ખેંચું એક હો, એક ખેંચ.
નથી ખેંચવી ભાઈ, કીધા હે માવજે કાકા વિડીયો જોઈ જાય તો
કાંઈ વાંધો નહીં, કેજો ખતર
પારવી ઉઈ ગઈ.
એક તો પારવી આવી ગઈ તો અમીરી ખેવામાં
ન થાય.
નોંધ આવી હોય. પારવી માંડવી છે, જોતી નથી કોઈ. લઈને મિશન માગણી લાગી જવાનું છે. મિશન છે જમરૂકડીને આપણે નારિયેળી અને લીંબુડી વાવવાનું.
એ
જો જયદીપ કાકા બોલાવે, જો લે
હાલો હાલો.
સીતારામ કરો કાકાને, સીતારામ કરો.
સીતારામ કઈ કાકા છે, કાકા સીતારામ કઈ
હાલો હાલ
જા ઘડીક જયદીપ કાકા પાસે.
મારા તારા બાપાને બગીચો નથી, વાડી છે. હાલ રુદ્ર,
અહીંયા આંબા જોવા જાય છે.
રુદ્ર હવે નહીં આગળ જાતો,
હાલ આમ.
ના વાળા બાંધ્યા પાછું જવું પડશે.
હવે નહીં.
આને મજા આવી ગઈ, મીડો દોડવા. કોઈ દી બહાર કાઢ્યા ન થાય.
ભાઈ જો, ભાઈ દોડે જો, ભાઈને મજા આવી ગઈ. માંડવી મારવા માંડ્યો જો.
એ હેત મોટો હેતે દોડવા મળશે કા?
આ માંડવી શું રુદ્ર વાવેલી.
હે
બસ બતાવ
બસ એમાં દોડમાં. હાલો ભાઈ, આ દારમાંથી પાણી આ અત્યારે કૂવામાં જાય છે. કૂવો છે ઊંડો.
હવે તમને ભાવે
એ આગીના કૂવાથી
જો જાવ છે
જો ભાઈ બોલાવે.
હાલ આમ હાલ ને જોવું.
તો કૂતરા ઉડે જો યાર.
અને કૂવામાં જોવાનો શોખ લાગ્યો હવે. એક કામ કરીને ઉતરીને આટો મારી જાતું કાંઈ ઊંડો જા.
ઊંડો કેટલો છે
સો રુદ્ર પોપૈયો લઈ આવ્યો. એ આપણું નથી,
આવ્યું છે.
બીજો લેવા હો ભાઈ બધું. હાલો ભાઈ, પોપૈયા આવી ગયા, ખાવા આવજો પોપૈયા.
કોણ જયદીપભાઈ તમને નથી આવ્યા?
હું પોપૈયા થાકી ગયા
આ ગુલાબ છે, ગુલાબ મારે થોડાક
કોણ કે પર્યા ઘણા બધા
કાઢવા બારે પડ્યા,
આ વખતે થોડાક બળી ગયા છે.
આવ્યા હતા ને
પડી જાય ને કાઢવા બારે પડ્યા.
હલો પપ્પાયુ, હલો પપ્પાયુ.
છે
અને અહીંયા આપણે બે આંબા વાવેલા છે. બીજો એક તો થઈ ગયો છે થોડોક જાડો.
સાકુ હોત તો શું કરે.
આંબા કોયલમાં છે એમ તો જો.
હમ આંબા થોડાક કોળમાં આવી ગયા. જ્યારે ઉનાળામાં આવ્યો હતો અને હાલત થોડીક ખરાબ હતી, પણ એને બે ટેકા જાહેર કર્યા હતા આપણે. એ ટેકા એવા કામ કરી ગયા ને કે આંબાને પાછો ઉપર ચડાવી દીધો.
પપ્પા અટાય.
ઓય
જો જયદીપ કાકા બોલાવે.
હા, બધા મીડિયા પોપૈયા ખાવા.
એ એ
રુદ્ર લઈ આવ્યો પોપૈયો. જો વાડી, અમે તો વાડી આવ્યા ને રુદ્ર એ તોડી નાખ્યું પપૈયું ને પછી પપૈયું ખાવા, પછી પપૈયું ખાવા બેસી ગયા.
રુદ્રનું ખાલી બાનું તારે ખાવું છે એમ કે નહીં.
જોઈ તો સહી કેવું છે પપૈયું.
મને આ જય કાકા એ
પાકેલ છે
મને ગાલે.
પાકલ છે હવે, હળી ગયેલું નીકળ્યું કે
લાગે, સડી ગયેલું હો, સડી ગયેલું છે રુદ્ર.
નથી સારું ભાઈ, રહેવા દે.
રૂખડી
હા, તારે કીધું ને વાવી છે ને, જ્યાં વાવી ત્યાં વાવે રાખે, ત્યાં જ વાવી. એક કામ કરે, કુંડી પાસે પાણી મેળા કરે. જમરૂકડી નહીં, ત્યાં લીંબુડી વાવવાની છે. હા, કોઈ દાલ મારે કોઈ હેઠી બેસી જા તો લાગે એમ તો થોડી લાગશે. તું તો તું બાહુબલી છે, તને તને ઊભા ઊભા માં તને જેમ મજા આવે.
ઉભા ઉભા ન લાગે કેમ
અરે પણ વાહ ભાઈ વાહ, એ તું તો આયલ એમ છો Kheti
આવડે ને મને.
આવું છે આવું છે આવું છે એ હાલે.
કામમાં. આ કેમ બેસી ગઈ પાછી? હે ગાલ ગાલ કલાય એવું નહીં.
ખાડો નથી ગળાતો હરખો.
હવે તારે કાંઈ એમાં આવું તું કહેતી ને અહીંયા રહેવું,
ઓ મને તો કઈક અલગ જ લાગે, બગીચે ફરવા આવ્યા હોય એવું લાગે.
બસ અહીંયા જ રહી જાય, પણ ખાડો તો ગાળ, પછી અહીંયા રહેવાનો વિચાર કરીએ આપણે.
જો આપણે જમરૂકડી વાવવાનું છે, જો રખાડો ગાળે.
વાહ ભાઈ વાહ.
મારથી નથી ગળાતો ખાડો.
એટલે એટલે ગાય ગાય હું તો વીડિયો અહીંયા ઝૂમ કરું.
બસ નહીં એટલો એટલો બસ નહીં,
એમાં તો શું ઉગે છે? અરે ઊંડો ખાડો ગાળવો પડે.
તમારું કામ નહીં ખાડો ગાળો હોય.
તો આગળ હરખ પદુડી બહુ થતી હતી.
મને એમ કે આમાં કાંઈ નહીં હોય, ઘડીકમાં ખાડો કળાઈ જાય.
મમ્મી મમ્મી મને
ખાડો ગાળો, મારથી નહીં ગળાય ખાડો હો,
તારે જ ગાળવાનું, તારે જ ગાળવાનું છે ને કે ગમે તું બીજા પાસે ગાળવા, હું જ ગાળી દેવાનો. તારે શોખ હતો વાવવાનો,
મારથી નહીં ગળાય ખાડો.
એ તારે જ ગાળવાનું છે હવે,
આમ જો તો એટલો નહીં હાલે, એવું થોડુંક કરાય.
એટલે કાંઈ ન થાય.
પપ્પા યો હારું છે.
હાલો જયદીપભાઈ તમે હાલો, તમે ખાડો ગાળી લો.
જો જો એને જો જો
લાવો લાવો, હું ખાડો કરી નાખું. લાવો.
તમારા ભાઈ તો ના જ પાડે કે નહીં હાલે એમ કે.
હાલો યતભાઈ, આપણે વાવવાની છે જમરૂકડી.
હાલો
અહીંયા અહીંયા જમરૂકડી વાવવાની છે આપણે.
તો મારથી તો કઈ ખાડો ન ગળાણો.
અહીંયા
હા લ્યો, એને કોઈ મૂકી પડતી નહીં તો ખાડો ગાળી કે મારથી નહીં ગળાય. લ્યો આ બધા આવા ને આવા, ખાલી મોટી મોટી વાત જ કરો તમે.
મને એમ કે ખાડો ગળાઈ જાય ઘડીકમાં.
તો હવે રહેવા આવું,
રેવા તો આવું, રેવાની જ મજા આવે.
વાડીએ તો રહેવાની મજા જ આવે ને.
રહેવાની મજા આવે. બોલો, કામ નથી કરવું એવું છે ને. જો આમ હોય ખાડો ગાળ.
લાવો લાવો,
હા આ તો ક્યાં ને ગાળ દે ખાડામાં શું છે, દાંતડી જેટલું માણે એટલો ખાડો કરી નાખે.
મને શીખવાડ્યું તો હું કામ હોય.
શીખવાડવાનું થોડું હોય આમ હોય. મિત્રો આ છે વાડીની મોજ, ગાંડી ગીરની મોજ હો.
અરે વાહ વાહ, મોઢું જોઈ નાખ્યું.
આ અમારે હેરોડો ફૂટ્યો ને ઘોડે પાણી બધું ભરાણું છે આમ. હા
હા
પાણી પીવું જ પી લે આમાં.
કેવું લાગશે
અરે એમાં વીવડાનું પાણી મીઠું જ હોય.
એવું હોય?
આ દરિયો ખારો ને વીવડો મીઠો નથી સાંભળ્યું?
હા એ વાત હાચી હો, મીઠું જ હશે.
મને કરવા
આ વીવડો છે.
તારે ગાળો
આમ જો રુદ્ર આવ્યો
જો તો.
જો આ ભાઈ નાના કારીગર આવ્યા. એટલે ભાઈ તારું કામ રહેવા દે, તારું કામ નહીં હે.
લ્યો હાલો, ગાળો કાઢો. જમરૂકડી વાવવાની છે આપણે. લે ની.
અને મમ કરાવી લો.
અરે વાહ, તારી કીધા રુદ્ર હારો.
વાહ ઈલા, હારો ઊંડો ખાડો કાઢ લઈ ગયો તે.
વાહ બાહુબલી વાહ.
વાહ ભાઈ વાહ,
ભાઈ હનુમાન દાદાનો ભગત છે, રેવા દે.
વિડીયો ઉતરી ગયો હવે.
લીંબુડી આપણે વાવી દઈ. લીંબુડી ઓકે.
હવે સા ખાડો ગાળી નાખ્યો જયદીપભાઈ, મારથી તો નો હરખો ખાડો ગાળાય. હવે એમાં વાવી દઉં લીંબુડી.
હા એમ કે ચાર બેઠે હું લીંબુડી વાવી દઉં ને વિડીયોમાં હું બોલી નાખું મેં વાવી એમ.
ત્યાર બેઠે કાંઈ નહીં, લે મેં થોડોક ખાડો ગાળો, થોડોક ખાડો ગાળો ને એમાં જ જાજો ખાડો ગણા ગાળો.
એમ ત્યાં ગાળો એટલે ગળાનો હતો.
હા નકર કઈ નો ગળા. પેલા આની કોથળી તોડી નાખ.
હા કોથળી તોડી તોડી નાખે, મૂળિયા ક્યાં સોટશે એમાં. રેડી હાલો વાવી દે.
હવે આની કોથળી કાઢી નાખી ને હવે જો લીંબુડી વાવી દઉં.
હા તારા હાથે, તારા હાથે બાબાને કેવાક લીંબુ આવે જોઈ એ તો પછી તારે જ બધી વાવવાની તારે.
મસ્ત લીંબુ આવશે, મોટા મોટા લીંબુ. અરે મોટા મોટા રસદાર લીંબુ, રસદાર લીંબુ હો.
દબાઈ દે.
આમાં તો બોલ કરી થોડું.
હવે લીંબોડી જો વ્યવસ્થિત વાવી દીધો, લીંબુ આવશે મોટા મોટા અને રસદાર.
બારે માસમાં આવે તો તારો વારો છે.
અરે બારે માસ આવશે લીંબુ.
હા, હવે થોડુંક પાણી પાઈ દે આમાંથી લઈને વીવડામાંથી, આપણો દેશી વીવડો.
જો કેટલા દૂધડા અચ્છા
અરે ઓહો હો, સારું કર્યું લે. હા, તારે કદાચ રુદ્ર હારો તો ખાડો ગાળી નાખ્યો મોટો બધો ઘડીકમાં. વાહ ભાઈ વાહ.
મને મમ્મા નવા તાકાત આપી દીધી.
અહીંયા થઈ ગઈ તે પાણી ખાલી.
ચાલો જયદીપ કાકા હેતને રમાડે છે.
અને અમે લીંબુડી વાવી દીધી. હવે નાળિયેરીનો મારું કામ નહીં હો, હું હવે ખાડો પૂરો નહીં,
દીધી જો આપણે.
બસ પૂરું.
મારે નથી ખાડો પૂરો.
મિત્રો હેતલે તો ના પડતી હું ખાડા નહીં ગાળે, મારે ક્યાં જવું, મારે તો ગાળવા જ પડશે. એમ તો આપણે જયદીપભાઈ આપણે આરે છે એટલે કાંઈ ઉપાધિ નથી, કારણ કે એ તમારે ગમે એવું કામ હોય કરી નાખે. કારણ કે આપણે હજી વાડીનું કામ ઓછું કરતા હોય, ક્યારેક આવી વાડીએ, આમ તો કરતા જ નથી કેટલા વર્ષ. હા, અમારે જયદીપભાઈનું કામ ચાલુ હોય વાડીનું. મેં કીધું લાય હું ગાળું થોડુંક વીડિયો ઉતારવા. ખોટું ક્યાં કેવું આપણે, કંઈક ખજાનો બજાનો નીકળી જાય તો મજા આવી જાય, કંઈક માયા બાયા નીકળી જાય ને કેમ લાગે? માયા તો હું નીકળે આમ. હા, અત્યારે કેટલા રુદ્ર હારો. હાલ રુદ્ર આપણે ગાળે રાખો.
હાલો હાલો મારો દીકરો મને યતને આપી દો એટલે હું યતને હાસું.
અમારે જયદીપ ભાગડી તો ભાઈ હવે નારિયેળી વાવે છે.
એલા એલા પણ
એલા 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 એલા
વાનકો વયો ગયો.
પેલા લે પાન કો વયો ગયો. હાલો હાલો કાઢી લેજે.
લાવો રુદ્રભાઈ.
હજુ દાંત કાઢજો.
હાલો રુદ્રભાઈ,
હાલો આયા આવીએ.
વાહ ભાઈ વાહ.
આને બહુ
આકી દેજો.
હાલો ભાઈ જયદીપ ના રુદ્ર બે નારિયેળી વવાય છે.
બસ હવે ઉપર આને પકડી રે ખાલ.
થાકી ગઈ હવે.
આવો હાલો થોડુંક ધરબી દઈએ.
હાલો ધર બીજો થોડો. હાલો ભાઈ નારિયેળી આકડી વવાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય,
પકડી રાખજો રુદ્ર.
હાથમાં ન વાગે હો પાછું.
બે રુદ્ર હાલે હો વાડીમાં. વાહ ભાઈ.
એ ખાનદાની હોય બધું આવી જાય, દાદાની બધું. રુદ્ર હાથ આગો લાગે બધા.
ધરબાઈ ને રુદ્ર. નાખો હવે હાલો પાછું.
મિત્રો ફાઇનલી આપણે નારિયેળી, લીંબુડી અને જમરૂકડી વાવી દીધી છે આપણી વાડીએ. અને આ બાજુ તમે જોઈ શકો છો ગુલાબ, એ તો બધું ઓલરેડી છે જ. આંબા છે, લીંબુડી એક હતી પણ એ બળી ગઈ છે, નમી ગઈ એના હિસાબે. તો હવે આ નારિયેળી વધી જાય તો મસ્ત લુક આવી જાય અને એક ઝાડવાનું ઝાડવું થઈ જાય. અહીંયા આપણે લીંબુડી વાવી છે.
અને અહીંયા આપણે જમરૂખડી વાવી છે, બાજુમાં રીંગણી છે. મિત્રો, આ છે આપણી વાડી. આપણી વાડી ડેડાણ ગામમાં આવેલી છે. આજે આપણે કેટલા સમય પછી વાડી આવેલા આવ્યા છીએ. વાડીમાં અત્યારે ડુંગળી વાવેલી છે, આ બાજુ માંડવી વાવેલી છે. હવે આપણે આવી ગયા છીએ મારા દાદાના ઘરે ચા પાણી પીવા, જે દાદા અને મોટા બા વાડીએ જ રહે છે. અને કીધું અહીંયા આટો મારતા જઈએ, આવ્યા છીએ તે ડેડાણ આજે. અને અહીંયા આપણે જોઈ શકો છો એનું ઘર, વાડીએ જ રહે છે. ટ્રેક્ટર છે ત્રણ, એને ટ્રેક્ટર હાકે છે, ખેતી કરે છે. વાડીની મજા જ અલગ હોય કંઈક. હવે જાય છે અમે ઘરે મારા કાકાને. તો આપણે આ દાદાનું ઘર છે વાડીએ, આપણી વાડી ઓલી બાજુ, દાદાની વાડી.
હવે જાય કાકાના ઘેરે, એટલે કે મારા કાકાજીના ઘેરે હો.
હવે કાકાને ઘેરે. હા હા,
અત્યારે જમવાનું ન્યા છે, સાંજનું અમારે.
અંધારું પડી ગયું, વાડીએ આવ્યા તો વીડિયો ઉતારવા બ્લોગ. કેટલા દિવસ
આ તો અમારે હેત હુઈ ગયો તો ને તો કીધું જાગે ને તઈ જાઓ, એમાં મોડું થઈ ગયું.
હિસકા ખાઈ લીધા હતા. આ દાદા વાડીએ ને વાડીએ રહે છે, મકાન બનાવ્યું છે. ઓહ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે બ્લોગ અમે પૂરો કરી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવતો બ્લોગ આવશે બહુ જલ્દી પાછો. જય માતાજી.